નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત હિત એ જ રાષ્ટ્રહિત ના સૂત્ર સાથે Agriworld Multitrade Private Limited તથા અન્નાઈ બાયોકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપની વતી હું ભૂપતદાન ગઢવી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેતીની અવનવી વાતો લઈને આપણે અવારનવાર વિડીયોના મારફતે તમારી સાથે રૂબરૂ મુલાકાત કરીએ છીએ. તો આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની વાડીએ આવ્યા છીએ જેમણે તુવેરનું વાવેતર કરેલું છે. તો તુવેરની અંદર એમણે કઈ દવા છાંટેલી છે અને એમને કઈ રીતનું રિઝલ્ટ મળેલું છે એ આપણે ખેડૂત મિત્રના મુખેથી જ સાંભળીએ, કારણ કે આ વિડીયો જે છે એ ખેડૂત ભાઈના માધ્યમથી આપણા બધા ખેડૂત મિત્રો પાસે પહોંચવાનો છે. એટલે આમાં કોઈ ગુમરાહ કરવાની કે કોઈને બીજી વસ્તુથી આપણે ગુમરાહ કરી દેવાની એવી કોઈ આપણી ભાવના નથી. જે છે એ સ્પષ્ટતા છે અને ખેડૂત મિત્રના મુખેથી જ આપણે સાંભળીએ કે આ પ્રોડક્ટ વાપર્યા પછી એમને કઈ રીતનું રિઝલ્ટ મળેલું છે. તો પહેલાં તો તમારું સર્વપ્રથમ પૂરેપૂરું નામ?
મારું નામ કાંતિભાઈ મંજીભાઈ ચાવડા, ગામ બોટાદ,
તાલુકો જિલ્લો બોટાદ.
તાલુકો જિલ્લો બોટાદ.
બરાબર.
અને અમારે આવે છે ખાસ રોડ ઉપર વાળી અમારે.
ઓકે.
મિલિટરી રોડથી જવાય.
બરાબર.
પછી આ અંદર અમે દવા
એક મિનિટ, તમારા મોબાઈલ નંબર?
9228127241.
હવે આ તુવેરનું જે વાવેતર તમે કરેલું છે એમાં પ્રોબ્લેમ શું હતો પેલા?
પહેલાં જે એ પ્રોબ્લેમ હતો કે આને અંદર અમે જે છટકોર કરતા હતા પહેલાંની દવાનું, એની અંદર અમને ફાલ રહેતો નહોતો, ખરી જતો હતો.
બરાબર.
અમે અત્યારે આ
આ હેકર્સ.
હેકર્સ જે દવા અત્યારે જે અમે છાંટ્યા પછી આને અંદર ફાલનો અમને ખરવામાં ખરતો નથી. અને બીજા નંબરમાં કે બીજી દવા
આપણે વિયાગ્રો.
વિયાગ્રો, એ બે બંને છાંટીને અમે અંદર ફાલ અમારો ખરતો રોકી રાખ્યો છે. એટલે ફાલ અમને ખૂબ સરસ અમને મળી રહ્યો છે અને થોડુંક છોડનો વિકાસ સારો થયો છે.
બરાબર.
અને બીજા નંબરમાં કે અમને સંતોષ છે કે જે દવા અમને મળી રહી.
એટલે તમને અમારા કંપનીના પ્રતિનિધિ વતી સેમ્પલ આપવામાં આવ્યું હતું કે ભાઈ તમે આ સેમ્પલ છાંટી જુઓ, તમને સારું રિઝલ્ટ મળે તો તમે આગળ વધજો.
હા, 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 એટલે
બરાબર. તો એ સેમ્પલ આપ્યું તમને, તો સેમ્પલ તમે આની અંદર તુવેરની અંદર વાપરેલું છે, તો આ તુવેરના રિઝલ્ટ છે.
હા, રિઝલ્ટ છે.
પેલા તમારે તુવેરના આવી રીતના તમે મને કીધું કે ભાઈ આ આવી રીતના ખાલા રહેતા હતા કે એમાં ફાલ જ નહોતો લાગતો.
ખાલા રહેતા હતા. હા,
તો આ જે તુવેર છે અત્યારે આમાંથી આ કેટલામાં છાંટેલું છે તમે?
આ મેં અત્યારે દોઢ સામાં છાંટેલો, એક આખો ને એક અડધો.
આ જે ચા છે એની અંદર તમે બે હોડ લીધેલી છે.
આ બે બાજુ છાંટેલો છે, બંને બાજુ, અને આ એક બાજુ છાંટેલો છે.
બરાબર. આ એક બાજુ છાંટેલો છે.
એટલે આ જે દોઢ સાની અંદર મેં જે છાંટ્યા એમાં મને રિઝલ્ટ પૂરેપૂરું મળ્યું છે.
બરાબર.
એટલે આની અંદર ફાલ જે ખરતો તો રોકાઈ ગયો છે અને જે બીજામાં જે ફાલ ખરે છે એમાં હજી હમણાં ખરતો રહેલો છે.
બરાબર.
પછી આ જે તમે દોઢ ચાની અંદર વાપરેલી છે, એ સિવાયના બીજા જે ચા છે તમારે, જે તુવેર ઊભી છે, તો એમાં તમને શું પરિવર્તન દેખાય છે હવે?
હા હા, એની કરતાં આમાં સારું રિઝલ્ટ મળ્યું છે અને સારી તુવેર છે અને ફાલ અંદર રોકાઈ ગયો છે, એટલે ફાલ ખરતો હતો એ બધો બંધ થઈ ગયો, અટકી ગયો.
બરાબર, અટકી ગયો છે.
એટલે અત્યારે અમે આ પ્રયત્ન કર્યો છે કે આ દવા રહી અમને બહુ સારું રિઝલ્ટ મળે છે, એટલે આ દવા છાંટવાથી ખેડૂત ભાઈઓને સરસ સરસ સારું છે એમ.
સરવાળે તમે જે ખર્ચો કરો છો એનું તમને વળતર મળી રહે એ મહત્વનું છે ને આપણા માટે.
હા, એ જ છે ને.
બરાબર. એટલે ખેડૂત મિત્રો, આપણે કહેવાનું મિનિંગ એ છે કે આજે તમે પૈસો ખર્ચીને જે પ્રોડક્ટ પરચેસ કરો છો અને તમારા ખેતરમાં વાપરો છો, તો એનું તમને પૂરેપૂરું વળતર મળવું જરૂરી છે. બરાબર. એ ઉદ્દેશ્ય સાથે આપણે ચાલીએ છીએ. આ હેકર્સ પ્રોડક્ટ જે છે એ એગ્રીવર્લ્ડ કંપનીની પ્યોરલી ઓર્ગેનિક પ્રોડક્ટ છે, જે તમામે તમામ ફૂગનાશક, વાયરસનાશક અને એન્ટીબેક્ટેરિયલનું કામ કરે છે અને કોઈ પણ ક્રોપની અંદર તમે વાપરી શકો છો. આ વાપરવાથી તમારે જે ફૂગના બધા પ્રશ્ન છે એ સોલ્વ થઈ જાય છે, વાયરસના પ્રશ્ન છે એ સોલ્વ થઈ જાય છે. એન્ટીબેક્ટેરિયલ એટલે કે કોઈ ખેડૂતો સમજતા નથી, પણ એમને અલગથી આપણે સ્ટ્રેપ્લોસાયક્લિન, વેલિડામાઇસિન, કજુકામાઇસિન વપરાવીએ છીએ, પણ એ વાપરવાની કોઈ જરૂર પડતી નથી. સાથે સાથે આ દવા જો પાણી ભેગી જમીનમાં પાવામાં આવે તો જમીનજન્ય જે ફૂગના રોગ છે એ કવર થાય છે. સાથે સાથે નેમેટ્રોડ, જે અઘરામાં અઘરો પ્રશ્ન છે કૃમિનો, તો કૃમિ, તડકીડી, વાયરવર્મ અને ઉધઈ, આ બધી જીવાત સાફ થાય છે. તમે કોઈ પણ પાક, અત્યારે શિયાળુ પાક વાવી દીધા છે, જીરું છે, તમારે ધાણા છે, ચણા છે, બરાબર, આ કોઈ પણ પાકની અંદર તમે આ બે વસ્તુ ભેગી કરીને વાપરી શકો છો. આ અન્નાઈ કંપનીની પ્રોડક્ટ છે, Annai Biochem Private Limited, Tamil Nadu, Madurai. આ 22 વર્ષ જૂની કંપની છે, જેણીએ આપણા ગુજરાતની અંદર પીજીઆર પ્રોડક્ટની અંદર ધૂમ મચાવેલી છે. માર્કેટની અંદર પીજીઆર પ્રોડક્ટ ઘણી બધી આવે છે, પણ એની અગેન્સ્ટમાં આ એક સારું એવું કામ કરે છે અને ખેડૂતોને એનું વળતર જે છે ચૂકવે છે. દાખલા તરીકે આજે તમે કોઈ પણ દવા પરચેસ કરવા જાઓ છો એગ્રોમાં, તો તમે પૈસા દઈને લ્યો છો, મફતમાં નથી લેતા. તો આ તમારા પૈસાનું પૂરેપૂરું વળતર છે. આ પ્રોડક્ટ જે છે એ 20 ml છાંટવાની છે પર પંપ. અન્નાઈ કંપનીની વિયાગ્રો, જીયાગ્રો, માગ્રો આપણા ગુજરાતની અંદર દરેકે દરેક ખૂણામાં તમને મળી રહે છે. અને આ વાપરશો એટલે ફાયદો શું થશે એ મારે તમને જણાવવાનો છે, કારણ કે આ સિસ્ટમેટિક પીજીઆર છે. સિસ્ટમેટિક કોને કહેવાય કે કોઈ પણ પાકમાં તમે આને વાપરો એટલે કોઈ પણ છોડને જે વસ્તુની જરૂર છે એ પૂરી પાડે. દાખલા તરીકે હાઇટની જરૂર છે તો હાઇટ આપે, ફ્લાવરિંગની જરૂર છે તો ફ્લાવરિંગ વધારવાનું કામ કરે છે અને ગ્રીનરીની જરૂર છે તો ગ્રીનરી આપવાનું કામ કરે છે. સાથે સાથે આની અંદર કંપનીએ જે કન્ટેન્ટ બીજું એડ કર્યું છે એનાથી ક્લોરોફિલ એક્ટિવિટી ઉત્પન્ન થાય છે, હરિતકણ બનવાના ચાલુ રહે છે, જેથી કરીને છોડ એકદમ હેલ્ધી રહે. છોડ હેલ્ધી રહે એટલે બીજા કોઈ રોગ આવે નહીં. આ મારી પોતાની ધારણા છે, એટલે હું ખાસ તમને ભલામણ કરું છું. તો અને અમારી કંપની તરફથી એવી ગેરંટી છે કે આ તમે લઈ આવો છો એગ્રોથી, તો લઈ આવ્યા પછી તમે અડધી બોટલ વાપરો ને અડધી બોટલ રાખો, તમને જો 100% રિઝલ્ટ દેખાય તો તમારે પૂરામાં વાપરવાની, નહીં તો અડધી અડધી જે બોટલ પડી છે એ જે વેપારી પાસેથી તમે લઈ આવ્યો છો એમને પાછી આપી દેવાની અને પૂરેપૂરા પૈસા પાછા લઈ લેવાના, વોરંટી ગેરંટી સાથે. કારણ કે ખેડૂતને વળતર મળે એ અમારા માટે મહત્વનું છે. અને મેં પહેલાં જ તમને એક સૂત્ર આપ્યું કે ખેડૂત હિત એ જ રાષ્ટ્રહિત, એ સૂત્રના આધારે આપણે આગળ વધીએ છીએ. તો કંપનીની આ ટાઈપની પ્રોડક્ટ છે અને દરેક ખેડૂતોને હું જણાવું છું કે આ વિડીયોને તમે તમારા દરેક ગ્રુપની અંદર ખેડૂતોને પહોંચાડજો, જેથી કરીને ખેડૂતો પાસે સારી વસ્તુ પહોંચે અને એમનું રક્ષણ થાય અને એમનું હિત જળવાઈ રહે. નમસ્કાર, thank you.